નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો, જો તમે એકલા પડી ગયા છો, હિંમત હારી ગયા છો, તો આટલું જરૂર યાદ રાખો, તમે જરૂર જીવનમાં સફળ થશો. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, જીવનમાં ક્યારેક એકલા રહેવું પડે તો પણ રહો, પરંતુ ખોટા લોકોની સંગતમાં ક્યારેય પણ ના રહેશો, કારણ કે ખોટા લોકો એ તમને જીવનમાં ક્યારેય પણ આગળ નહીં વધવા દે. તમારી સમસ્યાઓથી દૂર ભાગવાનું બંધ કરો અને તેનો સામનો કરો. હંમેશા પોતાની જાતને પ્રાયોરિટી આપો દોસ્તો. જીવનમાં આગળ વધવાના નવા નવા રસ્તાઓ શોધો. કોણ શું કહેશે એ ક્યારેય પણ ના વિચારો, કારણ કે તમારી જિંદગીના ફેંસલા તમારે લેવાના છે, બીજાને નહીં. કારણ કે જો તમે બીજાને જોઈને તમારી જિંદગીના ફેંસલા લેશો ને, તો હંમેશા દુઃખી થવાનો વારો આવે છે, એ હંમેશા યાદ રાખજો. તમારા ભૂતકાળમાંથી બહાર આવો. જે થઈ ગયું છે એને જવા દો. વર્તમાન પર ધ્યાન આપો અને વર્તમાન પર જ તમારી મહેનત ચાલુ રાખો. નિષ્ફળ થવાથી ક્યારેય પણ ડરશો નહીં. ભૂલ થાય ને તો એને સુધારો અને ફરીથી તમારા કામ પર લાગી જાઓ. લોકો એ વાદો તો કરે છે કે જિંદગીભર સાથે રહીશું, પરંતુ એ નથી જણાવતા કે મહોબ્બતની સાથે કે પછી યાદોની સાથે. જ્યારે મૂડ ખરાબ હોય ત્યારે ખરાબ શબ્દો ક્યારેય ના બોલવા દોસ્તો, કારણ કે મૂડ સુધારવા માટે તો સમય મળે છે, પરંતુ શબ્દો સુધારવા માટે પાછો સમય ક્યારેય પણ નથી મળતો. બહારનો અવાજ શાંત કરો, અને તમારું આંતરિક મનને સાંભળો, કારણ કે સાચી દિશા તમારું અંતર્જ્ઞાન જ આપે છે. દુનિયા તો શોર મચાવે છે, પણ તમારું મન શાંતિથી સાચો રસ્તો બતાવે છે. દોસ્તો, કદર કરવાની આદત માણસને ક્યારેય ખાલી હાથ રાખતી નથી. જે પોતાના લોકોની કદર કરે છે ને, એમના સંબંધોમાં ક્યારેય પણ તિરાડ પડતી નથી, કારણ કે કદર એ જ પ્રેમને જીવંત રાખે છે. એ ભૂલો ખૂબ જ દર્દ આપે છે જે ભૂલોનો માફી માગવાનો સમય નીકળી ગયો હોય છે. કોઈ એકલો હોય તો એ ના સમજવું કે તેને કોઈ પસંદ નથી કરતું, પરંતુ એ આ દુનિયાને સારી રીતે જાણી ચૂક્યો હોય છે. એક વાત યાદ રાખજો દોસ્તો, કે જીવતા છો તો નિંદા થવાની છે, કારણ કે વખાણ તો મર્યા પછી જ થાય છે. જીવન એ રસ્તો નથી કે જ્યાં આપણે હંમેશા સરળ પગલાં ભરી શકીએ. એ તો એક એવી સફર છે કે જ્યાં ક્યારેક કાંટા છે, ક્યારેક ફૂલ છે. સમજદાર માણસ એ છે જે કાંટામાંથી પણ શીખી લે છે અને ફૂલની સુગંધમાં પણ નમ્ર રહે છે. વિશ્વાસ એ એવા બીજ જેવું છે જે ઉગાડવામાં વર્ષો લાગી જાય છે, પણ તોડી નાખવામાં એક ક્ષણ પણ નથી લાગતી. એથી વિશ્વાસ ક્યારેય પણ તોડશો નહીં, કારણ કે એ જ સંબંધોની આત્મા છે, એ ક્યારેય ના ભૂલશો. સંગતનું હંમેશા ધ્યાન રાખો મિત્રો, કારણ કે સફળતા એ સારા વિચારોથી આવે છે અને સારા વિચારો એ સારી સંગતના સંપર્કમાં રહેવાથી આવે છે. તમે શક્તિશાળી છો પરંતુ સમય એ તમારાથી પણ વધુ શક્તિશાળી છે, એ તમે ક્યારેય પણ ના ભૂલતા. સંબંધો ફક્ત પ્રેમથી નથી ટકતા દોસ્તો, સમજણ અને વિશ્વાસ પણ એટલા જ જરૂરી છે. શબ્દો કરતાં પણ વધારે મહત્ત્વની વાત છે ભાવના. જ્યારે ભાવના સાચી હોય ને દોસ્તો, ત્યારે અંતર ક્યારેય સંબંધ તોડતું નથી. જો કોઈને જવું છે તો એને જવા દો દોસ્તો. એ કદાચ આજે રોકાઈ પણ જશે ને, તો કાલે જતા જ રહેશે. કેટલાક લોકો માત્ર મતલબ માટે સંબંધોને જોડે છે, પછી એમનો મતલબ પૂરો થયા પછી એ સંબંધોને તોડી દે છે. માણસ કદાચ બધે જ જીતી જાય છે, પરંતુ જ્યાં તેણે લાગણી અને વિશ્વાસ રાખ્યો હોય અને એ જ્યારે તૂટી જાય ને, ત્યારે એ માણસ ચોક્કસ હારી જાય છે. એક સમય પછી તમને પણ અહેસાસ થઈ જાય છે કે કેટલાક લોકોને ખોઈ દેવા એ પણ ઘણું બધું મેળવી દેવા સમાન હોય છે. જ્યારે કોઈ બીજાની જિંદગીમાં તમારી જગ્યાએ કોઈ બીજું આવી જાય ને, તો તમારે પાછળ હટવું જ બહેતર હોય છે. અહીં તમને સમજવાવાળું કોઈ નહીં મળે. જે પણ મળશે ને, એ તમને સમજાવવાવાળું જ મળશે. ક્યારેક ક્યારેક એવો પણ સમય આવે છે જ્યારે ચૂપ રહેવું જ સારું લાગે છે. ધરતી પર મોસમમાં બદલાવ આવે છે, એવી જ રીતે જીવનમાં પણ સુખ અને દુઃખ આવ્યા કરે છે. એટલા માટે ક્યારેય પણ ચિંતા ના કરો, ક્યારેય પોતાના પર અભિમાન ના કરતા સાહેબ, કારણ કે પથ્થર પણ ભારે થઈને પાણીમાં પોતાની કિંમતને ખોઈ નાખે છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.